વડોદરાની ગોત્રી જી એમ ઈ આર એસ હોસ્પિટલ ખાતે નર્સિંગ ડે નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાન. બારમી મે નર્સિંગ ડે નિમિત્તે જી એમ ઈ આર એસ હોસ્પિટલ, ગોત્રી, વડોદરા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી જી એમ ઈ આર એસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાની, ગોત્રી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ વર્ષા રાજપૂત સહિત નર્સિંગ સ્ટાફ, મેડિકલ કોલેજના નર્સિંગ સ્ટાફ, ડોક્ટર્સ, ટેકનિશિયન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા નર્સિંગ સ્ટાફને બુકે આપી તમામનું બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારે ગોત્રી હોસ્પિટલના નર્સિંગ સ્ટાફે પણ ખૂબ ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેશનમાં ભાગ લીધો હતો અને ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેટ કર્યો હતો.
હું doctor Anup Chandani, superintendent, Gotri medical hospital, Baroda. આપણા કાર્યરત બ્લડ બેંક, જે એક લાયસન્સ બ્લડ બેંક છે, જ્યાં બ્લડ સિવાય બીજા બ્લડ પ્રોડક્ટ્સ બી અવેલેબલ છે. આ બ્લડ બેંકમાં રેગ્યુલર બ્લડ ડોનેશન થતું હોય છે. આજે twelfth May International Nursing Day છે. નર્સિસ નર્સિંગ પ્રોફેશન એક ખૂબ જ નોબલ પ્રોફેશન છે. પેશન્ટના ફર્સ્ટ કોન્ટેક્ટમાં આવીને, પેશન્ટ સાથે રહીને, એમના સુખ દુઃખ સાંભળીને અને જોડે જોડે એમની સારવાર કરવાનું એ એમનું એક નોબલ પ્રોફેશન છે. નર્સિસ ડેના નિમિત્તે આપણા જીએમઈઆરએસ હોસ્પિટલની નર્સિસે એક મુહિમ ઉપાડી છે અને બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યું છે. આજે નર્સિસ, આપણા હોસ્પિટલની નર્સિસ, પ્રાઇવેટ નર્સિંગ કોલેજના જે સ્ટુડન્ટ્સ આવે છે, એમના પ્રિન્સિપલ્સ આવે છે, એ લોકો બી આવીને આજે બ્લડ ડોનેશનમાં ભાગ લેશે. આ ડોનેશન કેમ્પ આજે સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી રહેશે. ગમે ત્યારે જેમને બી ટાઈમ મળે, આ પોતાની સહુલિયત પ્રમાણે આ બ્લડ સેન્ટર જે થર્ડ ફ્લોર ગોત્રી હોસ્પિટલમાં છે, ત્યાં આવીને બ્લડ ડોનેટ કરી શકે છે. આપના માધ્યમથી બરોડાના બધા લોકોને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે બ્લડ ડોનેશન એ ઓર્ગન ડોનેશનના પાર્ટમાં એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ યોગદાન હોય છે. તમે રેગ્યુલરલી બ્લડ ડોનેશનનું એક પ્રેક્ટિસ રાખો. જે બી ફિટ છે અને બ્લડ ડોનેશન કરવા ઈચ્છતા હોય તો આપણા ગોત્રી મેડિકલ કોલેજ હોસ્પિટલના બ્લડ બેંક, જે થર્ડ ફ્લોર પર સ્થિત છે, ત્યાં સવારે દસથી એક દરરોજે બ્લડ ડોનેશન, વોલન્ટરી ડોનેશન લેવામાં આવશે. તો આપ આગળ આવીને બ્લડ ડોનેશન ખૂબ વધારે નંબરમાં કરો. Thank.
બારમી મે ફ્લોરેન્સ નાઇટિંગલનો જન્મદિવસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. આ ઇન્ટરનેશનલ નર્સિસ ડે છે. હાલની આ યુદ્ધની પરિસ્થિતિના લઈને અમે આ વખતે કાર્યક્રમ રદ કરીને તેને બ્લડ બ્લડ ડોનેશન નો કાર્યક્રમનું આયોજન કરેલ છે, કારણ કે ફ્લોરેન્સ નાઇટિંગલ જેવા આદર્શ જે લેડી હતા અમારા લીજન્સી ઓફ ફ્લોરેન્સ નાઇટિંગલ, એમણે યુદ્ધની પરિસ્થિતિમાં ઘવાયેલા સૈનિકોની અંધારામાં ફાનસ લઈને પણ એમની મદદ કરી હતી અને એમની સેવા કરી હતી. તો અમે પણ અહીંયા હોસ્પિટલમાં રહીને આજે એમનો જન્મદિવસ છે તો બધાને એક મેસેજ મળે એટલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા નર્સિંગ સ્ટાફ, કોલેજ ઓફ નર્સિંગના સ્ટુડન્ટ્સ, તેમજ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ, ડૉક્ટર્સ અને બધાએ પાર્ટિસિપન્ટ કર્યું છે.